નવસારી ખાતે પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આજે ખેડૂતોને પીએમ કિસાન 20મો હપ્તો બેંક ખાતામાં જમા કરાવવામાં આવ્યો, ત્યારે નવસારી લેવા પટેલ સમાજની વાડી ખાતે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી.આર. પાટીલની અધ્યક્ષતામાં પીએમ કિસાન ઉત્સવની ઉજવણી કરવામાં આવી. નવસારી જિલ્લાના વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે ઉપસ્થિત ખેડૂતોને સંબોધતા કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલે જણાવ્યું હતું કે 70મા વર્ષમાં ખેડૂતો માટે આ પહેલી યોજના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરી. સાથે આ યોજના થકી ખેડૂતોને ખેતી કરવામાં સારો એવો લાભ થાય છે. ઉપસ્થિત ખેડૂતોને સહાયનું પણ વિતરણ કરવામાં આવ્યું. નવસારી જિલ્લામાં 1000 કરોડ રૂપિયા ખેડૂતોના એકાઉન્ટમાં આજે જમા થયા છે, ત્યારે ખેડૂતોએ પણ સરકારનો આભાર માન્યો હતો.
પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજનાના અંતર્ગત કે દર વર્ષે 3 હપ્તામાં 2-2 હજાર રૂપિયા દરેક ખેડૂતોને આપવામાં આવે છે, એનો 20મો હપ્તો લગભગ 20,020 કરોડથી વધારે રૂપિયાનો આજે એમણે દરેકના ખાતામાં પૈસા આપ્યા છે. આ પૈકી 1,39,000 નવસારી જિલ્લાના ખેડૂતોને પણ 28 કરોડ રૂપિયા જેવી માતબર રકમ એમના એકાઉન્ટમાં જમા થઈ છે. ખેડૂતોને સમયસર જો આ મદદ મળી જાય એના કારણે રોપણી કરે, ખાતર નાખી શકે અને લણણી કરી શકે, એના કારણે ખેડૂતો સમૃદ્ધ થાય એને સહાય કરવા માટેની 70 વર્ષમાં પહેલી વાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબે આ યોજના બનાવી છે. ખેડૂતોને જગતનો તાત માનનારા, એને અન્નદાતા કહેનારા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબે આ યોજનામાં કોઈ પણ અરજી કર્યા વગર, કોઈ પણ લાચારી બતાવ્યા વગર, કોઈ પણ મીડિયેટર, કોઈ દલાલ વગર આ પહેલી યોજના બનાવી છે કે જેને લાભાર્થીને સીધા એના ખાતામાં પૈસા જમા થાય છે અને એમાંથી ખેડૂતને રાહત થાય છે. આવી યોજના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
પીએમ કિસાન યોજનાનો કેટલો લાભ થયો?
મારું નામ ભીખુભાઈ ધીરુભાઈ આહિર છે. હું ગણેશ સિસોદરાનો રહેવાસી છું. પીએમ કિસાન યોજનાના વર્ષમાં 3 હપ્તા મારા ખાતામાં જમા થાય છે. એ પૈસાથી ઘણો ખેડૂતને ફાયદો લાભ થાય છે. ત્યારબાદ મેં કમ્બાઇન્ડ હાર્વેસ્ટર માટે ખેતીવાડીમાં અરજી કરેલ હતી. એ અરજી પાસ થઈ છે. તેના સબસિડી પેટે મારા ખાતામાં મને 12,50,000 રૂપિયા મળવાપાત્ર થયેલ છે. એ બદલ હું gujarat સરકારનો આભાર માનું છું.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.